ગુડ મોર્નિંગ, જય માતાજી જપુભા. સવાર સવારમાં એમની રમત ચાલુ થઈ. બધા રમકડા ભરેલા તો કાઢી રહ્યા બાસ્કેટમાં. Good morning Bharat. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. મોતીલાલ મોત્યો, good morning. Sejal, good morning. તિજોરી ફેદી.
કપડા બધા હરખા કરજો, હું કાલ મહેમાન આવે છે.
હા, આવતીકાલની તડામાર તૈયારીઓ નહીં?
બે શર્ટ એમાં એક જૂનો ને એક નવો.
એક બોય પર ક્રેક થયેલું છે.
એક અમનો હશે. એ નહીં, એમના જ.
નહીં, એ નહીં, અલગ છે મારું.
લો, આમાં જોવો તો ક્રેક થઈ.
બંને શર્ટ બે બ્લેક. બાસ્કેટ આખું ઊંચું કરીને
લે તાર ડમરું જપુ, તાર મોરલી, તાર ડમરું. લે જપુ યા. એનો કાનો બનાવ્યો, તાર કાનાની લે, એટલે વાસળી.
નહીં વાગતું તારા?
ઓમ બેટા, અહીં પકડ, અહીં પકડો.
પેલા વગાડ, નાનો હતો ત્યાં વગાડતો હતો ડમરું, નહીં? હા, વાગ્યું વાગ્યું વાગ્યું. ભરત ઘાસચારો લઈ ગયો છે. બધું અહીં હટાવવાનું હતું. મંડપનો સામાન આવી રહ્યો હતો. હજુ થોડું બાકી રહ્યું, પેલું એ લાવી દે.
શું?
થોડું બાકી રહ્યું એટલે મમ્મી બીજું કામ કરવા.
અરે એ રહેવા દે.
અમારું ઉમંગને બંને અમે ઘાસ કાપવા માટે આવ્યા ખેતરમાં. આજ થોડું મોડું થઈ ગયું. કાપી લઈએ. હા, અહીંથી જ ચાલુ કરવાનું. આ જેમ કાપ્યું એમ કાપજે ને, બહુ ઊંચું ના કાપતો. અમારા જપુભા કાર્ટૂન જોતા જોતા ઝૂલો ઝૂલો. અમારા દાદી ઝૂલો ઝુલાઈ રહ્યા એમના.
મોડું કેમ કરે છે?
એ ઊંઘ છે ને જોવે છે. શું કામ કરતા હોય ભરત?
માટી વાળે ચાલુ કરે.
થઈ ગયું પૂરું? બાકી?
એ વાયર ઉપર ના કે પગ મૂકશો યાર.
તું જ અમર કરી. મંડપનો માલ સામાન આવી ગયો છે. સંડાસની ચાવી ખોવાઈ ગઈ તો લોક તોડવાનું કાર્ય ચાલુ છે. જીજાજી લોક તોડી આલી રહ્યા.
એટલે એમ તો દરવાજો દરવાજો એ તો નુકસાન થાય એમ કરો.
ભરતભાઈ ના તોડ્યું.
ફાઇનલી તારું તૂટી ગયું.
એક વર્ષથી બંધ હતું આ તારો જાજરું.
આ બાજુ અટેચ હતું, આ બાજુ વાળું સંડાસ બાથરૂમ અટેચ છે એટલે વધુ નતું.
ઉદઘાટન માટે કોણ આવશે?
પણ અમારા જીજાજીએ ફાઇનલી ખોલી નાખ્યું તારે.
મને એકલાને ક્રેડિટ ના આવશો, ભરતને આવશે.
ના ના, ભરત તે પણ સેજલ કચરા પોતું કરી રહી. બધું એકદમ ક્લીન કરી દીધું. હવે અમારું કામ પણ પતી ગયું.
ચોકનું મંગાવો પેલું.
આજે મમ્મી બનાવે શાક રોટલી. શાનું શાક બનાવે મમ્મી?
ગવારનું.
બીજું?
બીજું તો રોટલી, શાક.
જમવા બેસી ગયા. ગવારનું શાક, રોટલી, છાશ. ભરત.
આ ગલા છે ને તૂટેલો.
ખબર નહીં વિડીયો.
સેજુ ચોકલેટ લઈને આવો અમારા જપુડા માટે.
જે પણ ચોકલેટ કઈ લેવાની?
એ ચોકલેટ.
જે ભાવતી હોય લઈ લે. કઈ ભાવ?
એ મારા કિટકેટ મને ભાવે, મને આલો ને, મને બહુ ભાવે કિટકેટ. અલે આપો.
હા, કિટકેટ ના હવા દિયા.
કે અમન કે, અમન કે, અમન કે જો, અમન કે તો જ તોડી આપું.
હા તો હા.
એવું ખાઈ એટલે આમ આનંદ થઈ જાય.
આમ હા બસ. ના.
ના, એટલે જે શેપ હોય ને કાઢીએ એટલે શેપ બગડી જાય એમ.
અલે.
અલે કચો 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 કચો, અલે કચો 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 કચો.
હમ.
લે બેટા.
મને આલો ને ચોકલેટ થોડીક, મારો પ્રેમ.
અરમન કે જપુ? અરમન ચો?
હવે નહીં, હવે અલે હવે નહીં.
અરમન ચો હ જપુ?
માર દજેલી એટલે હાથી.
જપ અને જયપાલ ચો હ?
મારે જયપાલ ક્યાં છે બતાવો.
જયપાલ કઈ છે બતાવો.
મારે જયપાલ અરે આ કાઢી જઈ ચપલા હો તારથી.
આ પાહી ગાડીઓ 10 ગાડીઓ વણી પડી હતો. આ ગાડી
અલે રે ના, તાર મમ્મી હાડી હો.
સેજલ નો હેરણ હેરણ કરી દે હો જપુ.
જા લે, ઓય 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 ઓય, જાનું છે. ચલ ફટ ફટ.
સેજલ નો કોમ વધારી આલે હ.
અલે પડશે લે, પડશે. લે બેટા, હોઈ જા.
જો, એલી મોટી ગાડી લાયા તો એને.
એ થાર આઈ, થાર આઈ, થાર.
પાયલબાની મહેંદી મૂકી રહ્યા સેજલ. પાયલબા ખુશ ખુશ હે.
આનંદ આનંદ.
આ ભોણુભા મસ્તી એ ચડ્યા છે, બહુ મસ્તી કરે નહીં હે જપુભા? અરે અરે અરે,
ઉભો રે આ બેટા.
સેજલ એવો આવી ગયો.
જો આ બેટા તું લાવી જો તારો જો.
લિયા જપુ ખાતર શું શું લાયા લિયા?
અલ્યા પેલો શું જોઈ
અલિયા બિસ્કીટનો બે પેકેટ લાયા. આ શું હોય?
લે એ જપુ.
આ તો ઓન શું કહેવાય, ચનાચોર ગરમ મસાલા. હા, ચોકેટ મને આલજે બેટા. હા હા, ચોકેટ મને હાલ ને.
એક મારી અને આપો બેટા, એક એક
હે
એક લાઈ મને હાલ.
મારી લાવો.
અને મને નહીં આલું જપુ? એટલે આ મને ના આપી. અને આ જપુની ચડ્ડીઓ આવી. જપુ, આ ચડ્ડીઓ શું હે? પેમ્પસ જપુનો.
ઓગરી ના જીવ હોય કે થોડીક વાર ફ્રીજમાં મૂકી દો કે જપુ દાદા.
હા,
જો આ તારું એ શોપ દેખ દેખ.
જપુ માટે નાસ્તો આવી ગયો છે.
જપુમાંથી ઈ મારો થોડુંક નાસ્તો મને વેચી ખાવાનું.
આ શું લાવ્યો? આમાં શું? અમારે જયપાલસિંહના કપડો આવી ગયા.
આ પફ લે, પફ ખાવાના ગરમ ગરમ.
નાસ્તો લાયા, નાસ્તો, ગરમા ગરમ નાસ્તો લાયા સેજલ એવા અમારા માટે પફ અને જયપાલસિંહના કપડાં લાયા હે.
જયપાલના કપડા લાવે
અને આ એમને મહેંદી લાયા હે એમના માટે. અને જો આ બિલ મિત્રો,
તે હોય તો ખરા જ નહીં, લાવું ના પડે મિત્રો.
આ જો આ કેટલે પોક્યું છે બતાવી દઉં તમને, કહી દઉં કુલ ટોટલ થયું હ.
એ બધું ના બતાવે
મને તો જોવા દે.
તોય નહીં.
બધું મૂકી દીધું, હવે નાસ્તો કરીશું.
આ ખરીદી કરવાના હતા.
જયપાલ ક્રિકેટ રમવા જાય છે એના પપ્પાને બંને. અને આકોર સાફ સફાઈ ચાલુ છે. મોતીલાલ આરામ કરે છે. એવા જો હોય તો ખાડા જ કરે છે. લેમન ગ્રાસ જો આ ફૂલો કેટલો બધો આવ્યા છે સૂરજમુખીનો. આ વજન વધી ગયું ને તે નમી ગયો છોડ. આ શું હે બાલા?
ભાજી હે,
શેની?
એનું નામ નહીં આવડતું પણ આની ભાજી થાય.
તો અત્યારે બનાવવાની.
બનાવવાની. ઉગાર પર અહીંથી અહીંથી ભાઈ, અહીં તો જો સીમાં પડે, સીમાં પડે.
જલ્દી.
મંડપનું કામકાજ ચાલી રહ્યું છે.
અહીંયા આગળ બધું સજાવટ અહીં અમારા હેલીબા કરી રહ્યા છે અને અહીંયા આગળ બધા ચર્ચા કરી રહ્યા છે. મોમાન છોકરો આજે આવ્યો છે, નિકુલભાઈ.
પણ આ યજ્ઞેશભાઈ લાયા છે. બે બે થઈ ગઈ.
ગળી.
ઘડી નહીં.
પહેલે ઈ તો.
શું લે?
ઘડી પાવડરની ના ફેરવડાવલી હો.
ઓછા પૈસા વાળી લઈ આપી નહીં?
હો, યજ્ઞેશભાઈ 80 રૂપિયા વાળી લાયા ના બાય.
હગા હગા નહીં ને આવી ગયા છે.
જીમની ખોટી ખોટી વાતો બધી થઈ રહી છે.
હા.
પાયલબા બહુ ખુશ છે અમારા. નહીં, મમ્મી બનાવે જમવાનું.
મહેંદી રંગ.
શું શું બનાવે મમ્મી?
ડુંગળી બટાકાનું શાક.
તે બનાવી શું?
સેજલ. રોટલી હું બનાવી.
સેજલ કુંડાની સજાવટ કરી રહી.
બેસ્ટમાંથી બેસ્ટ.
સરસ બનાવી દીધું. બધા સ્ટોન પડ્યા પેલાના હતા જ તે મૂકેલા.
બેસ્ટમાંથી બેસ્ટ કર્યું અમે.
આ જુઓ મિત્રો, કેવું બનાવ્યું છે. ભાઈ વર્ક કરી રહ્યા છે. સરસ એવી કામગીરી કરી હેલી બાએ.
તો તમે એકલા કેમ બાકી રહી ગયા જમવા?
પ્લીઝ ચાલુ જ કરજે.
કાકા વગર એકલા કાકી જમશે હવે તો. ખાવા ખીચડી, શાક, રોટલી.
શું?
બધા બે જાઓ હેડો.
બે હું તો આખો દાડ નહીં આવી નવી ગાવો.
અને પપ્પા
તો ઊંઘી ગયા, અંધારું કોઈ દેખાતું જ નહીં બહાર તો.
તમ તારને
આપણે આટલા જ જાગીએ હે.
આ જોતું હોય બધું એમ મારે કહેવાનો મતલબ એ.
હા, હમણાં પપ્પા શું કહેતા હતા ખબર?
કોણ લગાયેલા રાકેશ કુમાર?
મુકેશ.
યાર નહીં લે, બધે નહીં.
ઈલાબેન ના લગેલા?
ના.
બધે નહીં તા. એમ નહીં લે, બધે નહીં. એ આટલા
સેવા ચાલુ અત્યારે.
લગાય હે.
લગાઈ આલે, લગાઈ આલે.
પેલા ડિસ્કો ગાતો
પણ નહીં એવું.
જીજાજી નું મન રાખો.
પગ દબાવવા આવશે.
મારે તો ફેશિયલ રહ્યું મારું. ફેશિયલ તો
આપણે બધાનું કરે છે ને આપણું જ રહી જાય. મારે મહેંદી એવું જ થયું, આટલું
રહી ગયું. મારે દર વખતે
પણ બનાવી ને એટલું કરજે.
થયું. શું હવે ના હુકાય નહીં, મજા ના આવે.
મેદી. સારું ગમે એમને એટલે.
ફેસ પર થઈ.
એવું.
તો
મોઢું તમારું કેટલું મોટું.
મોટું હોય.
કપાળ મોટું એમને.
નસીબ વાળા કહેવાય ખબર, કપાળ મોટું હોય ને એવું કે. મારે મોટું દે તો પણ શી નસીબ તો પૈસા તો રે.
નસીબ, અડધી ઉંમર તો જતી રહી.
હવે દર્દ તેલ લગાવી સીધો જ ઊંઘ આવશે.
દર્દી નહીં, હાથ પગના દર્દી.